કી હારું કાર નીકળ્યો તો દસ વાગે ભારી આખી ગાડી.
મોર મોર. દસ વાગે. આ ખાવ આવે.
ગાઈઝ, આજ વાસળી ધાવે ગઈ. આપણી ઢેલ છે એ દસ લીટર દૂધ એચએફ ને ધાવી ગઈ છે. આજે ઉબા કોઈ છીએ નહીં. રામ રામ દાયરાની કી દાયરો, બધા મજામાં? એમ એકદમ મજામાં છે ને. મમ્મી જો આલો કાકો ખપારી ખપારી બાજી ના ના મોણી નો મારતા.
મરા એવડા દીકરો જતું થઈ.
ભાઈ એવડો દીકરો. જો આલે કાકાની એક ટ્રેક્ટર ને આ બે ટ્રેક્ટર માપી માપી ભર્યા કે જો બે એકમાં જાત ને ને બે આખા થાત ને, એટલે છે ને માપી માપી બે ભરી લીધા. ને મારો ઢેકલો છે જો ઓઈલો ઓઈલો છે ને એ મેં લીધો, એટલે એ પછી ભર્યું. મારું ધોહું મારી જર્સી નહીં પતાવી નાખ્યા. ને હાલો ઘરની બૈડી છે તો એને બોર ખાવા જાવ. બોલો સંપલ તો મારા વાં પડ્યા.
સંપલ તારા
હમ
ને ખાધા છે.
બાપા બધું ભારી હાસવ્યા.
દેહી છે દેહી.
હાસુ હતો ને.
દેહી હો, અસલ દેહી.
આ થાકે નો ઉસા છે.
આપણે આપણે એકનું સારું કરવું એને તો બિચારા જોઈએ ને.
ઉસા બોલ.
હું તો સડે જાય હો, આ સડે જાઉં છું ની.
ઉપર ને ભાઈ આ જો તો સારું લાગે છે નોકરી થોડી. ઉપર ચડવાનું છે કે આ આ આ બધા આમાં જો ને, આ બધા પોલાણ પીડા નહીં થાય ખાવા
જો આ છે
એ નો પડે નો પડે નો
હતા.
કઈ બોડી થોડી ભાંગે.
આ બધે જો ને હવાનું ખાલી દીધા.
બોડી પડે નો.
એ આમને જો
ગાઈઝ, આવા બોરતા કાંઈ જિંદગીમાં નીકળો અર્ધન અર્ધન ખાધા ને.
જીવનના પડતા જાય ખિસ્સામાં, જીવનના ખિસ્સામાં
એ જીવન તારા ખિસ્સામાંથી વર વાંગડો તો વાં સીડ્યો.
ખુરશી નથી જોઈતી વજભાઈ.
નહીં નહીં માસ્ટર, બેહો બેહો.
ખેડૂત દીકરા છે મારા બાપ બધા.
એ તો મને ખબર છે ખેડૂના દીકરા છે એ તો, પણ આ તો ઓલાની જોડે આપણે આવીએ એટલું સન્માન.
ઘેર વળી આવીએ તો વળી ખુરશી.
એ એમ ઘેર છે તમે અહીંયા તો કાલ મને સવારે યાદ કરો ભાઈ, ઓલા વધુભાઈ ત્યાં ગયા હતા.
તમે તો ઘેરે હેઠા બેહી જાય. એક અમે એ પ્રમાણ રહે તો તમે યાદ કરો ને તમે કેમ ઓલાથી ફીણા.
બા
હજાર ઘટે ઈ કે પાંચ, હું કહું તો પાંચ હજાર કેદી આપી જાઉં.
હાથું છે કેમ? હા કઈ ગાઈસ ગાઈસ બોર ખાવાની એકદમ મજા આવી ગઈ હો, એકદમ મીઠા. ઘરની બોરડી છે પણ આવા મીઠા નહોતા. એમાં એટલે અમારે ગદપ પાસે બોરડી છે એ તો મોરહી છે. આ જે બારોબાર છે ને ડેલા પાસે એ બોરડી મીઠી છે. પણ હમણાં અમારે વારે પાકતા નથી, નાણે તો ઢગલો પાકે પડ્યા. લબાસા નાખેલી ખંભે. એ હાલા કાકા, હાલા કાકા હાલો ને, તડકો લાગે. પાડા ભાઈ. હા, ખાસણું હશે તો કાં પૂગે કે
વાસણો પીએ તો બધા.
ઉતારમાં
અરે નુસું સડાવે દી ભાઈ છે તોય.
તો કઈ કાં જરાક આગળ રાખ.
બપોર પછી થોડોક છે ને એક ટ્રેક્ટર આને માથે બીજો અને માથે નાખી દી હું, પછી સાઈડમાં ઊંચું સડાવજો.
હા હા, અહીં દબાવવાની જરૂર હતી.
નો દબાય તો આ નહીં વાંધો આવે. હાલા એ થોડીક ભૂલ્યું બે થોડી નાખી દે તો ઈ પછી ઊંચું નાખી દે. હા, ઢેક છે તો રાખ દો. હેઠું ફેંકતો હતી હે.
કમાતા યહાં પે મોદ હો રહા હે.
જોઈ લે મારે બાપી આજ મોજ ભરે દીધી.
જીવનની પાસે અડધો કટકો, એ અડધું આવ્યું બાપ દેખે. હે શેટો રહે છે. રણિયો વેલો ભાગે તો આજ ભરેવીએ.
કાર
હવે અટાણે ભાગે તો આગળ કે કરીએ મેળ.
મારે હું શું સડાવવું હતી
બે થઈ ગયા, હે નો થાય આજે પૂરું સડાવે દેવે.
મારે હું શું સડાવું તારું મેળમાં આવે આ છે જો પ્રમાણે દી મેં કીધું એને છે કેમ પાણી પીએ નત નરેવી બેટા મુદ્દામન પાટી આવી નહીં રહ્યું ને જોવે
હા ની હા
આથી નાની પણ નેરી ને તોય સડાવે. હા, તું જીવન બેસજો બે. હો, તું જીવન ને ગમાતા ને બેસજો બે.
હે હા પાડે.
એ બે હાથ પાડે ને મારા હગા. એ વાંધો ને લમદર છે પછી સડાવા દે, હું ફેટતું છું શું
ચડાવવું પડે, એટલું જ લેવું પડશે, આખે આખે ભેળું કરી લેવું.
અત્યારે તો ભારીયું જ નાખી પડે ને દેવીડા રાડવામાંથી ના મૂતરામાંથી
નાખવું છે ને આખું આમ કાઢવું છે.
થતું છે ને તો નાખી આની માથે રોયલું નાખી દે. આપણે આ કુંદું આમ હું થોડુંક આમ ફેટતું થઈ જાય ને તો અમારે મેને અગાહી છે.
હા, પછી પાછું ટ્રેક્ટર વયું જાય ત્યારે આજે
પટેલે એટલે જ ફોન કરતો તો
હમું કરી આવી ને પાછું બીજું ટ્રેક્ટર આમ ઉડાડ નાખી માથે ત્યાં હેઠ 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 ચડી જાય, પછી માથે હેઠ ચડી જાય.
એ સડાઈ એટલું બીજું માથે સડાઈ દઉં. અગાહી મેની છે ને હું દાદાને કે આપણે પછી ભાઈ લેવાઈ જઈએ.
એ આગળ હેઠ એમને પાછું ચડી જાય. પગ આ થોડુંક મારે પગ ચડી જાય ને હવે માથે.
એ આના નામ કઈ રાખ્યા કે હું રાખે ત્યાં ફૂઈ છે જા એની વય ને વર ને ફૂઈ છે જા પાટે તમને મારા નામ રાખ્યા ગમે નહીં.
ફૂઈ વહુની વરની ફૂઈ.
તે ક્યાંક આન કરાવો આન કરાવો.
ઓલા સોફા કરવા દો. ઓલા આડા નીકળી શકે નહીં નીકળે દેખી ગુંગળ તો કાઢ લે, ગુંગળ નીકળે તો દેખી નથી ઓલી સાયકલ. કાકા જો બાનું.
આવે ગોવર્ધનભાઈ તું તું કઈ ગયો? આમાં થોડુંક લોસા વાળું તો છે. અર્જુનભાઈ ખુશી થઈ ગયો. ગાય અટાણે વાગ્યા ત્રણ ને અટાણે સાહેબ ભૂકો ભરે ને આવ્યા ને ખાલી કરાવ્યું. ખાલી હશે ના તો ઉલારવાનું જ હતું, એટલે એ કદી કરે ને તો આગળ હીરાવે ને આવ્યો નથી ઘેર. જોયું ટ્રેક્ટરની ટોલી કમ્પ્લીટ કરાવી લીધી. ટ્રેક્ટરની ટોલી થઈ ગઈ કમ્પ્લીટ. એને લુગડા બિસાડીને ઉતારે નાખ્યા હતા તો પહેરાવી દીધા ટોલીની. એને પહેરાવ્યા હતા, આણા માથું ઉતારી લીધું. ભૂલી ગયા છો મોલું મોલું બોલું. હાલો ગાઈસ, ઓલી ભીં હાટો પૂરા હુક્યા હતા ને એ સાયર પૂરા વારે ઘરમાં મૂકી દઈએ તો હે ને એ કયા એ હુકાઈ ગઈ પીવા હાટો. એટલે હા ભરો હાંગા વાત સાયર ત્યાં ને લે સાયર ક્યાં ગઈ છે? ભલે મેં અહીંયાથી નીણ નાખી દીધી હે કા? ઓય મેં આ સાવ દસ દીથિયા હુકવી દી. હું આજ માંડી ભરો તો કઈ નહીં કહેતો દુજણી ભીયો ને સાયર નાખે પૂરો નાખી દીધી. ત્યાંથી સાયર આખી એટલે ભીહું નાખી દીધી. હવે પાછી મારે દસ દી હુકવવાની. એક રામાયણ છે આમાં. વાલીમાન બિસાડીને ખબર નહીં હોય ક્યાંથી નાખવાની, આ નાખવાની કે આ નાખવાની. ત્યાંથી આ બધી હુકવી હતી આખી નાખી દીધી. હવે આમાંથી પાછા ઝીણા પૂરા ગોતે ગોતે ને પાછા હુકવવા પડીએ.
હું તો આ ઝીણા છે, આ હુકવે નાખા હાલે, સુકાઈ જાય વેલી. ગાઈઝ, આજ છે ને ભીહું દવા મોડું થઈ જાય કે કે ગદપમાં દવા છાંટવી, પોપટડી છે, ઈર છે, એની દવા છાંટવી. આ છે ને દેખાતું નથી, દેખાતું નથી, બહુ નથી દેખાતું. આ છે ઈરની દવા ને આ છે પોપટડીની. જો દ્રાવણ, આનું દ્રાવણ કરવાનું છે ને, આ છે ને એ વીસ વીસ એમએલ નાખવાની છે. હું આનું દ્રાવણ કરેલા ને પછી દવા છાંટે દે. નટાણે વાગે ગયા સાડા પાંચ, સાડા પાંચ વાગે ગયા ને રણજીત એમ એક બાજુમાં એક દાદીમાં ઓફ થઈ ગયા, સો વરસ એકસો ને દસ વરસ થયા. એટલે દસ વરસ એકસો ને દસમાં કંઈક ઓછું એ દેવ થઈ ગયા ને અભડવા ના ગયા. ભીહું મારે દોવાની છે, નકર તો એ ભગરી ભીને દોતો જાય. પછી એ થોડું ઘણું મોડું થાય મારે, હું અડધી કલાક થાય. એક ભીં દોતા પાંચ મિનિટ ચાર મિનિટ થાય, ચાર ને ચાર આઠ, ચાર પંચા વીસ, હા વીસ મિનિટ થાય, વીસ પચીસ મિનિટ થાય મારે દોતા પાંચ. ગાઈઝ, દ્રાવણ થઈ ગયું કમ્પ્લીટ છે ને, પાંચ પપ છાંટે દા. ઓહો, મોટા માણસ પૂગી ગયા હો, મોટા માણસ. કી હારું કાર નીકળ્યો તો દસ વાગે, ભારી આખી ગાડી.
મોજ મોજ. દસ વાગે. આ કામ વાગે.
ગાઈઝ, આજ વાસળી ધાવે ગઈ આપણી ઢેલ છે, એ દસ લીટર દૂધ એચએફ ને ધાવી ગઈ છે. આજે ઉભા કોઈ છીએ નહીં.